હલો, આ થોડાક સાઈડમાં આવતા રહેજો ભાઈ બધા. મારે શું વાત કેવી ભાઈ, બિલકુલ નિર્દોષ, એકદમ સ્વભાવના શાંત, આપણને એક આ ફર્સ્ટ ક્લાસ ઉમેદવાર મળ્યા છે. આ તક જવા ના દેતા ભાઈઓ. પરિવર્તન, પરિવર્તન જરૂરી છે. અને પટેલ સમાજની ન્યા તો 20 વર્ષે રૂડો અવસર આવ્યો મારા વાલા. આ અવસરને બિલકુલ એમને જવા ના દેતા. અને એક વાત તમને કહી દઉં છું, કોઈને મગજમાં હોય કે આ જે કરે છે ને 5 લાખ 5 લાખ, ઠેંગા છે ઠેંગા. આ ધર્મરથ દ્વારકાથી શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોથી નીકળ્યો છે અને દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાના તમામે તમામ ગામડેથી તમામે તમામ તાલુકામાં ફરીને આપણે ત્યાં jamnagar ફરી આવ્યો છે. ને અમે દરેક ગામડામાં ગયા છે, કોઈ ગામ બાકી નથી રાખ્યું, બધી જગ્યાએ પોતા મરાવી દીધા, પોતા. સવાલ જ પેદા નથી થતો કે હવે કોઈ આવે. હા, પ્રેસ કોન્ફરન્સમાં તમને મજા આવે બોલો, અમને વાંધો નથી. અમે જે કરીએ ને ગ્રાઉન્ડમાં કરીએ, ગ્રાઉન્ડમાં. અને જ્યારે પણ કરવામાં આવી જાય ને તો ખુલ્લે આમ કરીએ અને કહીએ છે કે આ વખતે ભાજપના પહેલા એવું હતું કે 2-3 સીટમાં, હવે કમસે કમ 10 થી 12 સીટમાં સુપડા સાફ થશે, સુપડા સાફ. હા, અમુક હજી પટેલભાઈને મગજમાં છે કે હજી જાદુગર આવવાનો છે ને 2 તારીખે ખેલ નાખવા, તો જાદુ ટોના કરશે. ના ભાઈ પટેલભાઈ, યાદ કરજો 2015 ઘણા શહીદ થયા છે, લાકડીઓના દંડા વરસાવ્યા હતા, ત્યારે આજ રૂપાલા અમિત શાહના તલવા ચાટતો હતો ભાઈ. એટલે જ અમે પહેલેથી જ કહેતા આવીએ છીએ કે અમારે કોઈ સમાજ હારે કાંઈ વાંધો નથી, માત્ર ને માત્ર એક વ્યક્તિ હારે છે, માત્ર ને માત્ર એક વ્યક્તિ હારે છે. અમારું એક નાનું બાળક એ કોઈ દિવસ નથી બોલ્યું કે આ સમાજ હારે અમને તકલીફ છે. ના, અમને 18 18 વર્ણ સાથે પ્યાર છે, દરેક સમાજને સાથે લઈને નીકળ્યા. અને એ પણ કહી દો, જ્યારે ધર્મરથ સ્ટાર્ટ થયો દ્વારકાના ભૂમિથી, ત્યારે દલિત સમાજને આહિર સમાજે પેલા સમર્થનમાં કીધું કે આ સત્યની લડાઈ છે ને અમે તમારી સાથે છે. એ પણ એમ નહીં મોઢેથી, લેખિતમાં કાગળમાં લઈને આવ્યા મારા ભાઈ, કાગળમાં કે આ લ્યો સમર્થન, અને 7 તારીખે તમારા જ વોટ પડશે, તમારા તમે કહેશો ને વોટ દેવા તૈયાર છે. અમે પહેલા જ કીધું, અમે ભાજપ યા તો કોંગ્રેસ, અમને કોઈનું અમે ખેસ પહેરીને નથી નીકળ્યા ભાઈ. પણ આ ભાજપ વિરોધી આ તાનાશાહી સરકારને અગર જવાબ દેવો હોય તો હવે પરિવર્તન જરૂરી છે ને એના માટેનું એક જ વિકલ્પ છે આપણી પાસે, એ છે કોંગ્રેસ. આને કોંગ્રેસને 100% વોટ દેવાનો છે ભાઈ. 7 તારીખ ભૂલાય નહીં. હજી ઘણા કાવતરા કરશે, આ ઘણી રણનીતિ કરશે, પણ તમારે ખાસ આ પટેલ ભાઈઓને પહેલાં તો હું કહીશ કે આગળ આવે. આપણે બધા એક છે અને આપણી સાથે પટેલભાઈને એ પણ કહી દો, આપણી સાથે દરેક સમાજ ઊભો છે. ખાલી પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજ નથી. અમે તો જ્યાં જ્યાંથી નીકળ્યા છે ને ભાઈ, દરેક સમાજે બિલકુલ ખુલ્લું સમર્થન આપ્યું છે. એટલે આ વખતે આપણે જીત પાકી છે મારા વાલા. ચાલો હવે આપણે એક શપથ લેશું. આપણા ઝાલા સાહેબ એક શપથ લેવડાવશે.
પહેલા તો એક શબ્દ કહું કે આ ભાજપ વાળા છે ને સૌથી મોટા ભ્રષ્ટાચારીઓ છે. એ લોકો ગૌચરોની જમીનો ખાઈ ગયા છે. સૌથી વધુ 10 વર્ષમાં જો ગાયોના કતલો થયા હોય ને તો ભાજપની સરકારમાં થયા છે. સૌથી મોટા ખાટકીઓ હોય ને તો ભાજપ વાળાઓ છે. જે હિન્દુ સમાજ ગૌને પોતાની માતા માને છે ને, આ એ જ લોકો આ કંપનીઓના ગુલામ છે અને આપણી ગાયોને કતલેઆમ કરાવી અને આ વિદેશોમાં મોકલે છે. આ હિન્દુઓના નામે રાજકારણ રમે છે. તો હજી તમે જાગો. રાજપૂતોને પટેલોને ગામો ગામ લડાવ્યા, હિન્દુને મુસ્લિમો સાથે લડાવ્યા, આયરોને બ્રાહ્મણો સાથે લડાવ્યા. દરેક સમાજને આ લોકો ભાગલા પડાવો અને રાજ કરો. આ જ એની નીતિ છે, બીજું કાંઈ નથી. તો દરેક સમાજ સાથે સહકાર કરી અને આ ભાજપના ગુંડાઓને, આ ભ્રષ્ટાચારીઓને, આ તાનાશાહોને આ દિલ્હીની ગાદીમાંથી ખસેડો અને દેખાડો કે તમે અમારા બાપ નથી, અમે તમારા બાપ છીએ. જય માતાજી, જય ભવાની. આપણે શપથ લઈ લેશું. હું.